સુરેન્દ્રનગરમાં પ્રોહિબિશનના ગુનાના આરોપીને પકડવા ગયેલી ટીમ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સમગ્ર કેસમાં 26 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ. ઝીંઝુવાડાના PSI કેવી ડાંગર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. આવા તત્વોને જાણે કે પોલીસનો પણ ડર નથી. એક ટોળું આવે છે, પોલીસ પર હુમલો કરે છે અને આરોપીઓને છોડાવીને ફરાર થઈ જાય છે. જો પોલીસ જ રાજ્યમાં સલામત નથી તો લોકોની સુરક્ષા કોણ કરશે? રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તો PSI ગંભીર રીતે ઘાયલ, જેમને અમદાવાદ ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગરમાં PSI પર હુમલા પ્રકરણમાં ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારથી આ ઘટનાઓ સામે આવી રહી છે તે ચિંતાજનક. તો રાજ્યમાં દારૂનો વેપલો બેફામ ચાલી રહ્યો હોય તેના જીવતા પુરાવા સામે આવ્યા બાદ અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે કે કાયદાના રક્ષકો પણ બુટલેગરો તેમના પર જીવલેણ હુમલો કરી રહ્યા છે. અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. શું પોલીસ બુટલેગરો પાસે હપ્તો પડાવે છે? તે અહીં મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે બુટલેગરો બેફામ બને તો બને કઈ રીતે? પોલીસની મિલીભગતથી બેફામ બન્યા છે બુટલેગરો, તે પણ અહીં એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. શું સઘન સુરક્ષા માટે દેખાડા પૂરતી જ છે? તે પણ અહીં એક મહત્વનો સવાલ છે. બીજી તરફ દારૂની જ્યારે રેલમછેલ થઈ રહી છે તો શું પોલીસ બુટલેગરો પાસે હપ્તા પડાવે છે કે જેના કારણે બુટલેગરોને પકડવામાં નથી આવતા? તે મોટો સવાલ. પોલીસની મિલીભગતથી બેફામ બન્યા છે બુટલેગરો, તે પણ અહીંયા એક મહત્વનો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે ખુલ્લેઆમ મળી રહી છે દારૂ અને સઘન સુરક્ષા માટે દેખાડા જ કરવામાં આવી રહ્યા છે કે કેમ, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. એવા અનેક સવાલ, બુટલેગરો બેફામ બને અને પોલીસની નજર ન પહોંચે એવું કઈ રીતે બની શકે, તે પણ અહીં મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે ઘણી બધી જગ્યાએ દારૂ મળી રહી છે અને પોલીસ નિષ્ક્રિય બનીને બેસી હોય એવું લાગી રહ્યું છે. તો 4 જાન્યુઆરીએ જ સ્ટેટ મોનિટરિંગ સેલે વડોદરામાંથી 1000 પેટી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ત્યારે સવાલ એ છે કે વડોદરા પોલીસના નાક નીચે સ્ટેટ મોનિટરિંગની ટીમે મોટી માત્રામાં દારૂ ઝડપ્યો, પરંતુ આટલી મોટી માત્રામાં શહેરમાં દારૂ ઘૂસ્યો અને શહેર પોલીસને જાણ સુદ્ધા નથી. શહેરમાં ચુસ્ત પેટ્રોલિંગના દાવા વડોદરા પોલીસ કરી રહી છે, તો આટલી માત્રામાં વિદેશી દારૂ ઘૂસ્યો કેવી રીતે? સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળે છે તો શહેર પોલીસનું બાતમીનું નેટવર્ક શું માત્ર નામ પૂરતું જ છે? આવા અનેક સવાલ અહીં ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યા છે કે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂની રેલમછેલ, વડોદરામાં બુટલેગરો બેફામ અને પોલીસ અજાણ, એવું કઈ રીતે બની શકે કે પોલીસને કઈ જાણકારી ન હોય? કેવી રીતે 1000 પેટી દારૂ શહેરમાં ઘૂસ્યો તે સૌથી મોટો સવાલ અને શરમજનક સવાલ પોલીસ માટે ઊભો થઈ રહ્યો છે.
કોની રહેમ નજર હેઠળ આ શહેરમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યું છે એ પણ એક સવાલ એટલા માટે બને છે કે દારૂ શું એટલી સરળતાથી શહેરમાં ઘુસાડી શકાય? વડોદરામાં બુટલેગરો બેફામ એટલા માટે બન્યા છે કારણ કે તેમને કોઈ પણ જાતનો પોલીસનો ભય નથી, અને જો પોલીસનો ભય નથી તો પોલીસ માટે આ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે કે કેમ ડર નથી? શું મિલીભગત છે કે શું આંખ બંધ રાખવામાં આવી છે? શું રહેમ નજર છે તેના કારણે શહેરમાં દારૂ ઘૂસી રહ્યો છે? હવે વાત કરીએ દીપડાની દહેશતની. તો શહેરી વિસ્તારોમાં દીપડાની દહેશત અંગે મોટી ખબર. દીપડો ઘૂસવા મુદ્દે રાજ્ય સરકાર પણ હવે ચિંતિત થઈ છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન, હિંસક પ્રાણીઓ પહોંચી જવાની ઘટના ખરેખર ચિંતાજનક, સરકાર એક્શન પ્લાન તૈયાર કરશે. નોંધનીય છે કે ગાંધીનગર, રાજકોટ, જામનગર સહિતના શહેરોમાં વન્ય પ્રાણીઓની દહેશત વધી રહી છે. તેવામાં ઋષિકેશ પટેલે આવું નિવેદન આપ્યું.
વન્ય જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે.
તો સમાચારમાં આગળ વાત સુરેન્દ્રનગરની. મૂડીના શેખપર ગામે દીપડાની દહેશત જોવા મળી છે. સીમ વિસ્તારમાં દીપડાએ કર્યું મારણ. સીમ વિસ્તારમાં દીપડાની દસ્તકથી ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. શેખપર ગામ સુધી દીપડો આવી જતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપ એક્શનમાં. પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળી. સીઆર પાટીલે અને મુખ્યમંત્રી બેઠકમાં હાજર રહ્યા. મંત્રીઓ, આગેવાનો અને સાંસદોની હાજરી પથિકાશ્રમ ખાતે મળી. ભાજપની મહત્વની બેઠક હતી. બેઠકમાં મુખ્ય આમંત્રિત સિવાય કોઈને હાજર ન રહેવાની સૂચના આપવામાં આવી. ગુપ્તતા જાળવવા માટે મોબાઈલ પણ રખાયા બહાર. નેતાઓ અને મંત્રીઓને મોબાઈલ બહાર રાખવાની સૂચના આપવામાં આવી. તો ગુજરાતની 26 બેઠકોને 8 ક્લસ્ટરમાં વિભાજિત કર્યા બાદ તેની જવાબદારી અપાયેલા 8 નેતાઓ બેઠકમાં હાજર રહ્યા. પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, મંત્રી કુબેર ડિંડોર, કુંવરજી બાવળિયા, જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
રોગ ફેલાયો. ખરવા મુવાસા રોગના કારણે પશુઓના મોત. ચિકિત્સકો દ્વારા યોગ્ય સારવાર ન મળતી હોવાનો આક્ષેપ. મલુપુર ગામના મોટાભાગના પશુઓ બન્યા ભોગ. પશુપાલકો ચિંતામાં.
ફરી એકવાર ધ્રુજી કચ્છની ધરા. કચ્છમાં 4.1ની તીવ્રતાનો આવ્યો ભૂકંપનો આંચકો. સવારે 9:38 કલાકે ભૂકંપ આવ્યો. ધોળાવીરાથી 59 કિલોમીટર દૂર નોંધાયું કેન્દ્રબિંદુ.
બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર અકસ્માત થતા ચાર લોકોના મોત. ખોરડા નજીક કાર અને ટ્રક ધડાકાભેર અથડાતા એક જ પરિવારના ચાર લોકોએ જીવ ગુમાવ્યો. ઊંઝાથી વાવ પરત ફરી રહેલા પરિવારને અકસ્માત નડ્યો.
પાલનપુર અમદાવાદ હાઈવે પર થયેલા અકસ્માતમાં કાર ચાલકનું મોત, જ્યારે એક મહિલા ઘાયલ થઈ. ગઈકાલે મોડી રાત્રે ગઠામણ પાટિયા નજીક કારની ટક્કર થઈ હતી. બનાસકાંઠાની નર્મદા કેનલમાં મહિલાઓએ લગાવી મોતની છલાંગ. સ્થાનિક તરવૈયાઓએ મૃતદેહ બહાર કાઢ્યો. મહિલા સાથે બે સંતાનો પણ છલાંગ લગાવી હોવાની આશંકા. તરવૈયાઓએ શંકાને પગલે બાળકોની શોધખોળ હાથ ધરી.
રાજકોટમાં રખડતા ઢોરે બાળકને અડફેટે લીધો. 5 વર્ષના બાળકને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયો. જંગલેશ્વરમાં રખડતા ઢોર અને શ્વાનના ત્રાસથી સ્થાનિકોમાં રોષ.
સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં psi પર જીવલેણ હુમલો. પ્રોહિબિશનના આરોપીને પકડવા જતા અજાણ્યા લોકોએ હુમલો કર્યો. psi ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ ખસેડાયા. બનાસકાંઠાના રામપુરા ગામમાં સરપંચ સસ્પેન્ડ. સરકારી જમીનના ખોટા દસ્તાવેજ બનાવી સરપંચે લીધી હતી લોન. તપાસમાં ખુલાસો થતા ડીડીઓએ સરપંચ સામે કરી કાર્યવાહી. મહુવામાં થયેલ લાખો રૂપિયાની સોલાર પેનલ ચોરીનો ભેદ ઉકેલાયો. ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડમાંથી 230 સોલાર પેનલોની ચોરી કરી તસ્કરો પલાયન થયા હતા. પોલીસે ગણતરીની કલાકોમાં 115 સોલાર પેનલ સાથે બે શખ્સોને ઝડપી પાડી તપાસ હાથ ધરી. વડોદરાના ભાયલીમાં સસ્તું ઘી ખરીદવાની લાહેમાં મહિલાએ દાગીના ગુમાવ્યા. ઘી વેચવા આવેલી મહિલાઓ 5 લાખથી વધુ મત્તા લઈ ફરાર. સસ્તું ઘી ખરીદવા જતા મહિલાએ 5 લાખના ઘરેણાં તેમજ રોકડ રકમ ગુમાવી. ત્રણ મહિલા ઘરે આવી પરિવારને ફોસલાવી સસ્તામાં ઘી આપ્યું. બીજા દિવસે દૂધ વેચવા આવેલી મહિલાઓએ ઘરેણાં સહિત રોકડ રકમ તફડાવી. મહિલાઓએ તાંત્રિક વિધિ કરી દાગીના પડાવ્યા હોવાનું પરિવારનું નિવેદન.
જૂનાગઢમાં ચોરી કરતી મહિલાની ધરપકડ કરાઈ. 5 લાખના દાગીના અને રોકડની કરી હતી ચોરી. બગડુ ગામે ધોળા દિવસે કરી હતી ચોરી. પોલીસે ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજકોટમાં યુવાનોએ માત્ર 3000માં જિંદગી દાવ પર લગાવી. પડધરી પોલીસે 14 લોકોની ધરપકડ કરી. વાહનોની રેસ લગાવતા શખ્સો પોલીસના સકંજામાં. વાહનની રેસ લગાવી રમતા હતા જુગાર. મોત સે દોસ્તી નામનું ચલાવતા હતા ગ્રુપ.
રાજસ્થાનમાં ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. માઉન્ટ આબુમાં ઠંડીનું થર્ડ ડિગ્રી ટોર્ચર જોવા મળી રહ્યું છે. માઉન્ટ આબુમાં સિઝનમાં પહેલીવાર તાપમાનનો પારો માઇનસમાં પહોંચી જતા આબુ જમ્મુ કાશ્મીર બની ગયું હતું. ચારે તરફ બરફની ચાદર છવાઈ ગઈ હતી, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચા પહાડોની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. આબુમાં સિઝનમાં પ્રથમવાર ઠંડીનો પારો -3 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ઠૂંઠવાઈ ગયા. માઉન્ટ આબુમાં ગાડીઓ પર અને મેદાની પ્રદેશમાં પડેલો ઝાકળ જામી જવાથી કુદરતે અહીં સફેદ ચાદર પાથરી છે. તાપમાનનો પારો ગગડતા મેદાની વિસ્તારો, ઘરો, હોટલોની બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર અને રેસ્ટોરન્ટમાં રાખવામાં આવેલા ટેબલો પર બરફ જામી ગયો. તો બીજી તરફ હોટલમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓને કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં થઈ ગયો. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીનો હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો કડકડતી ઠંડીના કારણે લોકોના જનજીવન પર અસર થઈ. ઠંડીના કારણે વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ઠંડીથી બચવા તાપણા અને ગરમ ચાનો સહારો લઈ રહ્યા છે. રાજ્યમાં ઠંડીનું આક્રમણ વધ્યું છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી કડકડતી ઠંડી પડી રહી છે. લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. હજુ 7 જાન્યુઆરી સુધી ગાત્રો થીજવતી ઠંડી સહન કરવી પડશે. 9.9 ડિગ્રી તાપમાન સાથે કેશોદ અને નલિયા સૌથી